જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે સવારે ઉઠી ગયા છીએ. આવું આવું ઉભો રહે અને તડકા આવી ગયા છીએ. ઠંડી જોરદાર પડી છે. આ ખેતરનો નજારો, સૂર્યદાદાના ઉગતા દર્શન.
જય માતાજી.
આપણે જોગણી શિકોતર માને આરતી કરી. કપૂર પણ આવી ગયો. હા,
ઠંડી વાય હવે.
કપૂરને પણ રાતે તાવ ઉધરસની શરદી થઈ ગઈ હતી. આજે દવાખાને લઈ ગયા હતા. આંબો છે. જોગણી શિકોતર માની આરતી કરીને હવે પાણી ભરવાનું છે.
નંદીસર આવે તો બે અંજીસર આવે.
સવારમાં વહેલા વહેલા ઠંડુ હેમ પાણી પીવા માટે ભરવા જવાનું છે પાણીની ટંકીએ, પેલી ટંકી.
ઓય, બે અંજીસર આવે તો બે અંજીસર. આ તો નાખી દીધું. એ કને નાખ્યું? ના નખાય તો.
માતાજીની શ્રીફળ ને
ઓહો, ના નખાય.
નાશ્યું નહીં લે. પેલું કૂતરું આવ્યું હતું ને ભુવાજી, એટલો એટલે મેલો
નેતર જ મેલ દે પેલાના નેતર લો.
બારે હો ને
બસ.
થઈ ગયું. તો સુંદર મજાની ઝાકળ, સૂર્ય દાદા, મજા આવી જાય સવારમાં વહેલા વહેલા ખેતરમાં. હવે તો કોઈ કમ નહીં. મમ્મી, પાણીનો બાટલો લા હેઠ ભરી આવું. ઠંડુ હેમ પાણી, ઠરી જવાના નહીં આજ તો ફાઇનલ. જય માતાજી મિત્રો, બ્લોકમાં જોડાયેલા રહીજો. આપણે પાણી ગયા, પાણી ભરવા હેડી નીકળ્યા છીએ. જોઈ શકો છો. ખીર ખીર. જય માતાજી મિત્રો, પેલું મંદિર એમાં ઝાપડીમાનું મંદિર છે. આપણે નહીં નહીં ધોઈને હમણાં દર્શન કરવા જઈશું. અને આ મંદિર આપણે મહાકાલીમાનું મંદિર છે. જોડાયેલા રહેજો બ્લોકમાં. જય માતાજી. કાલી માના મંદિરનો નજારો આવી રહ્યો. મોટું મોટું મંદિર છે, મહાકાલી માતાનું મંદિર છે. હજી એમાં દાંત પર એમના નોમના ફોટા લખેલા છે. આ બોકડા બેહવાના. રોજ સાંજે સવાર સાંજે આરતી થાય છે. જય માતાજી મિત્રો, આપણે જ્યાં પાણી ભરવાનું છે તે આવી તે જગ્યા આવી જઈ છે. તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો પાણી ભરીએ આપણે.
આ ચકલી છે. પાણી ભરવાનું છે. મિત્રો, આપણે પાણી ભરીને હેડીને ગયા છીએ અને પાણી ભરીને આવ્યા, ઘરે જઈને વીડિયો ઉતારવાના છે, શોર્ટ વીડિયો, મહાકાળી ઓફિશિયલ ચેનલ જેતપુરમાં. માતાજી મિત્રો, આપણે પાણી ભરીને ઘેર આવી ગયા છીએ. બે ખકુલિયા લડા છે. ઓય બાગાઈ રે લે મારો હારો હોય. જય માતાજી મિત્રો, આજનો બ્લોગ ભેગો થાય છે, બીજો બ્લોગ પછી ભેગું. જય માતાજી, જય મહાકાળી.